હાય ફ્રેન્ડ્સ, એક એવી વાનગી કે જે આપણા ઘરમાં વારંવાર બનતી હોય છે, પણ એને આપણે એક નવા ટેસ્ટ અને નવા પ્રેઝન્ટેશન સાથે રજૂ કરીશું. આ રીતે બનાવશો તો ખાનારા દંગ રહી જશે. ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. એક વાટકી ચોખા અને અડધી વાટકી અડદની દાળ, સાત આઠ દાણા મેથીના એડ કર્યા છે અને બે વખત પાણીથી વોશ કરી અને એ જ વાટકી ભરીને છાશ એડ કરી અને ત્રણ ચાર કલાક મેં પલાળી રાખ્યું હતું. અને તમે જોઈ શકો છો ત્રણ ચાર કલાક પછી દાળ ચોખા સરસ પલળી ગયા છે, છાશનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. હવે વાટકી અથવા કપનું માપ તમારે તમારા ઘરમાં જે રીતે મેમ્બર હોય એ પ્રમાણે સેટ કરીને લેવાનું. મિક્સર જારમાં લઈ લઈએ, છાશ સાથે જ લેવાનું છે એટલે, અને ઢાંકી અને બ્લેન્ડ કરી લઈએ. થોડુંક બ્લેન્ડ થાય એટલે પાણી એડ કરી લેવાનું છે. પાણી થોડું થોડું એડ કરી અને આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. અહીંયા એક વાટકી જેટલું પાણી એડ થયું હતું અને આ રીતની કન્સિસ્ટન્સી રહેશે, તમે જોઈ શકો છો. જો આ રીતની રહેશે. અને હવે આપણે એક સાંકડા વાસણમાં અથવા તપેલીમાં કાઢી લઈએ. તપેલીમાં કાઢ્યા પછી ઢાંકી અને ઘરમાં કોઈ ખૂણો ગરમ રહેતો હોય ત્યાં પાંચ છ કલાક રહેવા દેવાનું છે, કારણ કે અત્યારે ચોમાસું છે એટલે તડકો આવતો નથી હોતો, એટલે ઘરમાં કોઈ ખૂણો ગરમ રહેતો હોય ત્યાં રાખી દેવાનું, ત્યાં સરસ આથો આવી જશે. પાંચ છ કલાકમાં સરસ આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ આથો આવી ગયો છે અને એકદમ જાળી પડી રહે છે. એને મિક્સ કરી લેવાનું છે બેટરને. અને ઇવનિંગ માટે આ બેસ્ટ નાસ્તો છે, એકદમ ડિફરન્ટ નાસ્તો છે. હવે સ્વાદ મુજબ મીઠું લઈએ. અહીંયા દોઢ ટીસ્પૂન જેટલું મીઠું મારે એડ થયું છે. મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી વન ટીસ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરી લેવાની છે અને બેટરને આ રીતે એકદમ સરસ એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. વન ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીને પણ સારી રીતે મિક્સ કરતું જવાનું છે એક જ ડાયરેક્શનમાં, એટલે બેટર હલકું થઈ જશે. ખાંડ મિક્સ થઈ ગઈ છે. હવે વન ટેબલ સ્પૂન તેલ ઉમેરીએ, સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને સાઈડમાં એક પ્લેટ તેલથી મેં ગ્રીસ કરી લીધી છે. આ રીતે પહેલેથી ગ્રીસ કરી લેવાની. અને સાઈડમાં એક સ્ટીમરમાં પાણી ગરમ કરવા રાખી દઈએ. આ રીતે એક બોટલ ભરીને પાણી ગરમ કરવા મૂકી દેવાનું, ઢાંકી દઈએ. અને આ બેટર છે એ આપણે અડધું અડધું કરી લઈએ. આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લેવાનું. હવે એક ભાગમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા અને વન ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી આ બેટરને આપણે પ્લેટમાં લઈ લેવાનું છે.
તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ લઈએ. હવે આપણે એની ઉપર મરી પાવડર સ્પ્રિંકલ કરીએ અને આ પ્લેટને સ્ટીમરમાં ગોઠવી દેવાની છે. પછી ઢાંકણ ઢાંકી અને એને બારથી પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. પંદર મિનિટમાં સરસ અહીંયા આ પ્લેટ તૈયાર થઈ ગઈ છે. સેમ રીતે બીજી પ્લેટ પણ તૈયાર કરી લેવાની છે. જો નાઈફ સાફ આવે છે, અહીંયા પ્લેટ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે ઠંડુ થાય એટલે કટ કરી લઈએ. પીઝાની જેમ કટ કરી લેવાનું છે અને તમે સ્ક્વેરમાં પણ કટ કરી શકો છો અને આ રીતે પણ ઢોકળાની જેમ તમે ખાઈ શકો છો. વ્હાઈટ ઢોકળા જે ફરસાણની દુકાનમાં મળતા હોય છે અથવા વેડિંગમાં પણ આ રીતના ઢોકળા તૈયાર થતા હોય છે, એને તમે ગ્રીન ચટણી કે પછી લસણની ચટણી સાથે એકદમ સોફ્ટ વ્હાઈટ ઢોકળા ખાઈ શકો છો. અને આગળ પણ તમે હવે જુઓ, એકદમ ટેસ્ટી એવી વાનગી બનવાની છે, એને આપણે પ્રેઝન્ટ કરીએ. આ રીતે પ્લેટમાં ગોઠવી દેવાના છે. પ્લેટમાં ગોઠવ્યા પછી અહીંયા મારી પાસે ગ્રીન ચટણી, જે ફુદીના કોથમીરની ચટણી પડી છે, એ એડ કરી લેવાની છે. આ રીતે હવે ઉપરથી ખજૂર આંબલીની ચટણી એડ કરી લઈએ. જો તમારી પાસે આ રીતે બે ચટણીઓ પડી હોય તો ફટાફટ આ વાનગી તૈયાર થઈ જાય છે. ઉપરથી દાડમના દાણા એડ કરીએ. અહીંયા બારીક કટ કરેલી ડુંગળીને એડ કરી લઈએ. નાની મોટી પાર્ટી રાખી હોય તો તમે આ રીતની પ્લેટ બનાવીને સર્વ કરી શકો છો. ઉપરથી ઝીણી સેવ એડ કરીએ. ઉપરથી ફ્રેશ લીલા ધાણા, અહીંયા લાલ મરચું પાવડર, ચાટ મસાલો અને શેકેલા જીરા પાવડર સ્પ્રિંકલ કરી અને સર્વ કરીએ. એકદમ ટેસ્ટી એવા ઢોકળા ચાટ તૈયાર થઈ ગયા છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી.